નાઇન્ટીન ફિફ્ટી પહેલાનું લોખંડ છે, સ્ટીલ કટાણું નથી. સી,
તમે જોવો તો ઓગણીસો પિસ્તાલીસની છે. આપણો દેશ તો જો આઝાદ નથી થયો.
જા જી લે અપની જિંદગી, જા સિમરન જા.
ગુડ મોર્નિંગ દોસ્તો. તો અત્યારે અમે છીએ મુનતા બેમાં. આજનું અમારું એવું કોઈ ખાસ શેડ્યુલ તો નથી, પણ હમણાં હવે થોડો ચા પાણી નાસ્તો કરીને અમે નીકળીએ થોડીક વાર. અત્યારે વાગ્યા છે પોણા આઠ જેવું થયું છે, એટલે લગભગ હજી કલાક થશે, બધા તૈયાર થશે, ફ્રેશ થશે. હજી બે ત્રણ જણા સૂતા છે, બધા જાગે એટલે નીકળીએ. પણ શેડ્યુલ એટલે નથી કે એમ જે પહેલાં જેમ કીધું એમ કે આ અનપ્લાન ટ્રીપ હતી અમારી. આવી ટ્રીપની મજાની વાત એ જ છે કે સવારે ઉઠીને તમારે દોડાદોડી કરવી નહીં કે આજે આ પોઈન્ટ લેવાનો, આજે આ પોઈન્ટ લેવાનો, આજે ઓલો પોઈન્ટ લેવાનો. બસ શાંતિથી બધા ઉઠે, ફ્રેશ થઈને નીકળીએ, જોઈએ કોઈને પૂછીએ અહીં આજુબાજુ ફરવા જેવું કંઈ હોય તો. અને બસ આ છે અમારું એરબીએનબી. એક મિનિટ, આ છે અમારું એરબીએનબી, એર એન્ડ ટાઈમ પર બુક કરેલું છે. એટલે આ કેબિન શેલ્ટર ટાઈપ, કેબિન ટાઈપના બધા બનાવેલા છે, ટુ બીએચકે જેવું. તો આજના દિવસની શરૂઆત કરી છે આપણે મુનતા માઇન્સ રેલવેથી. મુનતા માઇન્સ કે જે સાઉથ ઓસ્ટ્રેલિયાનું માઇનિંગ ઇન્ડસ્ટ્રીનું સેન્ટર હતું, અને મુનતા માઇન્સથી કોપર મળી આવ્યું હતું અઢારસો ને એકસઠમાં. તો દિવસની શરૂઆત કરી દીધી. જઈએ અંદર, આખો ફરતે રેલવે ટ્રેક આપેલો છે, ફરતે ફરતે ટ્રેન આખી ફરશે માઇન્સની ફરતે, અને બધું કહેતા જશે. જોઈએ.
સીધું મ્યુઝિયમ છે.
નાઇન્ટીન ફિફ્ટી પહેલાનું લોખંડ છે, સ્ટીલ કટાણું નથી. સી.
હા, તો હવે વાત એવી છે કે અમને સાડા અગિયારની ટ્રેનની ટિકિટ મળી છે અને અત્યારે થયા છે સાડા દસ, તો એક કલાકનો ટાઈમ છે. તો આસપાસ આ નાની એવી વોકિંગ ટ્રેલ હતી, એ ટ્રેલ જોવા જઈએ છીએ, મતલબ ટ્રેલ પર ચાલવા જઈએ છીએ. ત્યાં જે એક એન્જિન હાઉસ છે, આ એન્જિન હાઉસથી પાછા આવીએ ત્યાં લગભગ સવા અગિયાર જેવું થઈ જશે અને અગિયાર વીસે ટ્રેન સ્ટેશન પર પહોંચવાનું છે પેલી ટ્રેનમાં બેસવા માટે. એ ટ્રેન આપણને આખો રાઉન્ડ ફેરવશે અને બધી ઇન્ફોર્મેશન આપતા રહેશે કે આ માઇન્સ વિશે. જોઈએ કેવું હોય. અત્યારે જઈએ એન્જિન રૂમ બાજુ.
તો આ છે કોપરની માઇન સાઇટ. ઉપર જવાની પરમિશન તો નથી, બધે ફેન્સ મારેલી છે. જો ડ્રોનની પરમિશન આપે તો હમણાં ટ્રેન રાઈડ પતાવીને પાછા આવીએ અને ડ્રોન ઉડાડીએ, ડ્રોન શોટ્સ લઈ ઉપરથી માઇન કેવી દેખાય છે. પણ ત્યાં સુધી તમે ખાલી આ એન્જિન હાઉસ જુઓ. આ એનો બોઇલર હાઉસ બધા અને એન્જિન હાઉસ. આ જગ્યા પર જે કોપર ઓર નીકળતો એ ક્રશ થતો અને ત્યાંથી વેસ્ટ મટીરિયલ બધું રિમૂવ થતું. Hi, how are you?
Good, thanks. How are you?
I'm good, thank you. એ કઈ લાઈનમાં છે ખરા?
હું લાઈનમાં છું. છોરે.
લાઈન લાઈન કરીને કોઈ લાઈનમાં આવ્યા.
Hi, hi Mike. Hi Mike.
The discovery of copper here and the history of the mine and of Moonta. These were some of the largest and richest copper mines in the world.
We stop just down here, and if you'd like to get off the train, by all means, and walk down to the back.
હાલો મહારાજા સાહેબ, હાલો. આગળ એક પ્લેટફોર્મ છે, જે માઇન જ્યારે વર્કિંગ હતી ત્યારે એક ટ્રેનનું પ્લેટફોર્મ હતું. એ જઈએ. અત્યારે તો વર્કિંગ કન્ડિશનમાં નથી ઓબ્વિયસલી.
અંકલ કંઈક એક્સપ્લેન કરે છે, પણ આપણે લેટ પડ્યા, એટલે હવે આપણી રીતે જોઈ લઈએ.
આ ડેટ તમે જોવો તો ઓગણીસો પિસ્તાલીસની છે. આપણો દેશ તો જો આઝાદ નથી થયો અને આ લોકો કેટલા આગળ વધી ગયા હતા જોવો.
Well, folks, that brings us to the end of the trip on the Moonta Mines Tourist Railway.
આટલી ટ્રેનની જર્ની કરી અહીંયા હતા, ત્યાંથી આ આ સ્ટેશન સુધી ગયા અહીંયા, અને ત્યાંથી રિટર્ન મારીને પાછા હતા ત્યાં. તો માઇન રેલવે મ્યુઝિયમથી નીકળીને અહીંયા નજીકના સબવેમાં આવી ગયા હતા, જે કડીના છે. આપણે મુનતાબેથી લગભગ પંદર કિલોમીટર જેવું થાય. તો બધાને ભૂખ લાગી હતી, તો અહીંયા નજીકના સબવેમાં આવી ગયા પંદર મિનિટ અહીંયા ખાઈ ખાઈ લીધું. હવે જોઈએ, હવે ડાયરેક્ટ એડિલેડ જવું કે વચ્ચે, લગભગ તો ડાયરેક્ટ એડિલેડ નહીં જઈએ, વચ્ચે એકાદ બે સ્ટોપ લઈએ.
અહીંથી જો
આઈસ્ક્રીમની મજા.
તડકાનું મેદુ જેટી જવા કરતા સારું પડશે. અડધી કલાક, પોણી કલાક.
ગાડીઓનું છે.
ગાડીઓ, આ મશીનરી જૂની, આ બધું છે ને એમાં એનું એવું લખ્યું છે the farm shed museum tourism centre.
હમ
અહીંથી જ કડીનામાં જ અહીંયા.
બજેટ આવ્યું? બજેટ નીચું આવ્યું? બજેટ નીચું આવ્યું?
આવી ગયો, આવી ગયો.
એવરેજ લાઈન નાખી.
તો હવે અહીંયા મ્યુઝિયમમાં તો અંદર નથી ગયા, ત્યાં અંદર જવાનો પ્લાન કેન્સલ રાખ્યો. હવે અહીંથી આપણે જઈએ છીએ બુમ્બુંગા લેક. હવે અહીંયા અંદર કાંઈ એવું જોવા જેવું ખાસ લાગ્યું નહીં, એટલે અહીંથી અમે નીકળીએ છીએ. અને વચ્ચે અહીંથી લગભગ એક કલાક જેવો રસ્તો, એક તો નહીં હોય, અડધો પોણો કલાક જેવો રસ્તો હશે બુમ્બુંગા લેકનો, જે પિંક લેક છે. જો અત્યારે કદાચ પિંક હોય પાણી તો સારું જોવા મળશે, નકર તો પછી જઈએ ત્યાં, જો ડ્રોનના શોટ્સ આવે તો લેશું, નકર પછી ત્યાંથી થોડોક બ્રેક લઈને સીધા એડિલેડ.
તો આવી ગયા આપણે Lake Bumbunga, જે પિંક લેક તરીકે પણ ઓળખાય છે. પિંક લેક એટલા માટે કે એનો કોઈ સ્પેસિફિક ટાઈમ છે, એ સ્પેસિફિક ટાઈમના એનું પાણી આખું પિંક કલરનું થઈ જાય છે. હવે હવે અંદર મિનરલ્સ એવા છે કે પછી કોઈ બેક્ટેરિયા ડેવલપ થાય છે કોઈ સર્ટન ટાઈમ માટે, કોઈ આઈડિયા નથી, જાણવું પડશે. જાણીને હમણાં અહીંયા નીચે સાઈડમાં કશે લખી દઉં. પણ એના લીધે આખું પાણી પિંક થઈ જાય. પણ હવે સમરનો ટાઈમ છે એટલે આખી લેક સુકાયેલી છે, છેક સુધી અંદર સુધી જઈ શકાય છે, પણ બિલકુલ પાણી નથી. ચોમાસામાં, ચોમાસાના ટાઈમમાં અથવા શિયાળામાં પણ આવ્યો હોય તો આ બધે પાણી હોય છે. એમાં ભીની છે, હમણાં જ સુકાયેલું હશે. આ બધી માટી ભીની છે.
હું આવ્યું ભૌતિક?
Thank you.
વાદળો
વાદળું.
હબીબી ઘર
હબીબી, કમ ટુ બુરમુંગા.
Come to Dubai.
બુ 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 બુમુંગા.
Habibi, come to Bumuma.
ઓલાય ઓલાય.
Bumuma.
આપણા નસીબ જો આમ બહાર આવતા કે ને ભગવાનના દર્શન જાવ ને તમારી મનોકામના પૂરી થઈ
બુમુમા.
પૂરી થાય.
જાય. આપણે અહીંયા પોયગા અને છાંયો આવી ગયો.
આ જેઠાલાલ ના જ છે ને?
હવે તમે ટોપી બોપી કાઢી નાખો ભાઈ.
અને પાણી કઈ નથી થતું.
ઓલા છાંયો
કયો કંપનીનો?
ચાઇનીઝ, ચાઇનીઝ ઓલા જ છે બસ.
ચાઇનીઝ. ये नहीं करते, जंग छिड़ जाती है.
થોડાક થોડાક ડ્રોન ઉડાવો ના.
જા જીલે આપની જિંદગી, જા સિમરન જા.
Okay, let's go.
તો બસ પાંચ વાગ્યા અને અત્યારે પાછા એડિલેડ પહોંચી ગયા. રસ્તામાં કાંઈ બહુ ઝાઝું શૂટ નહોતું કર્યું, કારણ કે કાંઈ એવું કરવા જેવું હતું નહીં. અને બુમબુંગા લેકથી ફટાફટ થોડાક ફોટોગ્રાફી અને થોડાક ડ્રોન શોટ લઈને પાછા એડિલેડ પહોંચી ગયા. તો હવે જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. Thank you.